સેવા કેન્દ્ર દ્વારા અગ્નિદાસ મૃતકોનું શ્રાદ્ધ સુરતમાં અગ્નિદાસવા કેન્દ્ર છે સંસ્કાર દર વર્ષે શ્રાદ્ધ પક્ષમાં અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા કરવામાં આવે છે મૃતકોનો શ્રાદ્ધ અશ્વિની કુમાર વૈદરાજ ઉમારા ખાતે શાસ્ત્રોક્ત બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે શ્રાદ્ધ વિધિ અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા આશ્રય બસો ત્રણ મૃતકોનું શ્રાદ્ધ કહેવામાં આવ્યું હતું અગ્નિદાસ સેવા કેન્દ્રના

અને અમારા ટ્રસ્ટીગણો ખરાબ અગે ઊભા રહીને આ કાર્યની અંદર ખભે ખભા મિલાવીને અમને સહકાર આપે છે અને આ કાર્યની અંદર જે મહારાજ અમારા નિશાનભાઈ કુલદીપભાઈ મહારાજ આજે પચીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને એ લોકો આ સંસ્થાને વિડીમાં પણ વિનામૂલ્યે સેવા આપી રહી છે